તો હર હર મહાદેવ, કેમ છો Family? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી રહીએ છીએ. તો સૌથી પહેલા તમને અને તમારા પરિવારને જય શ્રી કૃષ્ણ મિત્રો. તો ગઈકાલ રાતની અમારી પીહુ બીમાર છે, દવાખાને ગોળી પણ લઈને આવ્યા, દવા પણ લઈને આવ્યા, છતાં પણ હજુ કોઈ જાતનો ફરક પડતો નથી. અને શરીરમાં બહુ વીકનેસ આવી ગઈ છે અને સ્ટેમિના બિલકુલ નહીં. હજુ લગીએ સુઈ રહી છે. જો પીહુ, ઓ પીહુ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જો મિત્રો, આંખોમાં ખાડા પડી ગયા છે અને શરીર કેટલું સૂકું થઈ ગયું છે. તો આખું શરીર સુકાઈ ગયું એક જ દિવસમાં. પીહુ, કેવું લાગે છે? સારું લાગે છે ને અત્યારે? હે,
પેટમાં દુખાય.
પેટમાં દુખાય? હા, હેર પેટમાં દુખાય માં ગોડે એમ. મોર્નિંગ રીતિકા, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. છે ફોન કઈ લાવી રહ્યો?
Good morning Ruhi.
Good morning. થઈ કલાયો.
હે,
હા.
થઈ કલાયો.
જય માતાજી. લો, તમારા માટે મસ્ત મજાના બટાકા પૌવા. ગઈકાલે આપણે બર્થડે પાર્ટીમાં ગયા હતા ને, તો આપ્યા.
હમ.
ઓહો, કઈ ગયો આ? જય માતાજી, ગુડ મોર્નિંગ. તે બટાકા પૌવા ખાવા? બટાકા પૌવા ખાવા? આ મારો ક્યુટ બોય, સૂર્યના કિરણ એની પર જ પડે છે. Good morning, good morning.
ખાલી
તો મિત્રો, ગઈકાલે મેં સાંજે બર્થડેમાં ગયા હતા. ત્યાં અજયના છોકરાની બર્થડે હતી, જો કે એક વર્ષ એનું પૂરું થયું. આપણા Veer હંગાતનો નહીં રીતિકા?
વીરથી 1.5 મહિના નાનો.
વીરથી 1.5 મહિના નાનો.
હમ.
ઓકે, તો ગઈકાલે બર્થડેમાં ગયા હતા, જયદીપની બર્થડે હતી. તો પછી અમને બટાકા પૌવા આપ્યા હતા. તો રાતના અમે ખાયો, કેમ કે રાત્રે 10:30 વાગ્યામાં આવ્યા હતા. તો રાત્રે અમે ત્યાં નાસ્તો પણ ના કર્યો, ઘરે પણ નાસ્તો ના કર્યો. લાઈન તરત અમે ફ્રીજમાં મૂકી દીધા, અત્યારે ગરમ કરી દીધા છે. જો કે કેવા ટેસ્ટમાં છે આપણે અત્યારે જોઈએ, કેમ કે રાત્રે તો મેં ટેસ્ટ નહોતો જ કર્યો. એવું કે હે? કર દો Veer, Veer કર દો. ટાલિયાલ ટાલિયાલ. ઓહો, ઓ Veer, પપ્પા તને કઈ મારા? પપ્પા તને મારા? ઓ જરી વેટ નાખશે. પપ્પા તને મારા? પપ્પા મારા? ઓકે, તો ચાલો મિત્રો, મોડું નથી કરવું. બ્લોગની શરૂઆત આપણે હવે ફટાફટ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ફટાફટ ચા પી લઈએ છીએ.
ઊભી થા.
શું કરી કે સવાર સવારમાં
આ ગાજ કરી આલું, જોવો ને, તૈયારીમાં લેવા આવી ત્યાં તે બ્લાઉઝ.
તેને એમ લેવાય કે એને કઈ 2 દિવસ પછી નતું કીધું?
હમ. 2 દિવસ પછી જ કીધેલું ને, પણ આવું શું કરવાનું, ઘરાક તો એવા જ હોય.
કેટલા ભાવ છે ટોટલ?
બે.
5 નથી કરી તું?
કઈ પાંચ કીધા, બે. અને પેલા ત્રણ બ્લાઉઝ પેલા માસીના છે, હજી સીવવાના.
2 બરાબર. માસી અહીં આવશે ને તો?
ના.
ઉંદરા લઈને જશે.
એવું એમ? આ તાજગલી મોગે તાજગલી કરવું પડે નહીં? આ ગઈકાલ સાંજે ત્યાં કરી નાખ્યું હોય તો સવારે એટલું બધું કામ ઓછું થાય તારું એમ.
હમ. કાતર નથી ને પેલી ગાજ પાડવાની કાતર થી અત્યારે મંગાવીએ.
એ તારે કે નથી કઈ કરી હતી કાંઈ?
તૂટી ગયા છોકરો બધું તોડી નાખે.
બે યાર, પેલી મોટી ખોવી કેટલી મળી?
મોટી તો મળી ગઈ.
પણ તારું જે સામાન હોય ને કાંઈ પેલું નીચે બોક્સ આપ્યું છે ને સંચાની,
તે એ જ બોક્સ ખોલીને તો બધું ફેદ આ છોકરી.
મારા પૈસા બધા હતા કઈ બધા વાપરી ગઈ ગયા.
બધા વાપરી ખાઈ ગઈ.
એ બોક્સ ખરું છે પણ જે બોક્સ છે ને બધું જ આ જ લઈ લે છે. ઓ રોહિત, આ ચકી જતો જો છે. મિત્રો, એક અહીંયા કંઈક બ્રાહ્મણ આપીને કશું ગયો છે, ખબર નહીં તમારે ત્યાં આવું આવ્યું છે પન્નું. यह कागज देने वाला बोल नहीं सकता, यह आदमी ज्ञाति से ब्राह्मण है। इसके पिता का नाम पंडित श्री राम और माता का नाम श्री लक्ष्मी देवी है। वे 5 भाई और 3 बहनें हैं, वे सब મૂંગે है। આ બધું તદ્દન ફેક છે, ખોટું છે, ખબર નહીં આ લોકો કેમનું અહીંયા મૂકીને જતા રહે. અમે તો ખાલી મેં તો એને જોયો જ છે ને, અહીંયા ઘરે કાગળ મૂકીને ગતો રહ્યો. હવે પાછો આવશે, પાછો આવશે એટલે પૈસા માગશે. જોજો, આવા આખા અમારા ફરિયામાં આવું વેચીને ગયો છે ભાઈ. મને તો ખબર નહીં પડતી આ ક્યારે આ લોકો સુધરશે, બિલકુલ નહીં. કેમ કે આ બધું બિલકુલ ખોટું છે. બોલી શકતો નહીં, સાંભળી શકતો નહીં, અને આ બધા હવે કાગળ આપીને જાય છે આવા જો. અને આ 21 51 101 અહીંયા તદ્દન લખેલું છે કે 21 આપવા, 51 આપવા, 101 આપવા, કાં તો એની જૂની બેન્ચ બે 5 ભાઈઓ 5 બહેનો છે, એવું બધું લખેલું છે અંદર. હું તો આમ કશું માનતો નહીં, ખબર નહીં. આ મારા મમ્મી મને જો એને એમના માટે એક સાડી પણ કાઢી મેલીએ જો હાલવા માટે. આવા લોકો કેટલા ઉલ્લુ બની જતા હશે જ ખબર નહીં પડતી. આ બધું ફેક હોય મમ્મી, ના આપવાનું આવે, કાયદેસર ફેક છે. કેમ કે આવું કેટલા ભાઈ બહેન છે જો તો 5 ભાઈ અને 3 બહેનો છે. તેમાંથી 2 ભાઈના પગ નથી, હાથ નથી, આંખ નથી. બોલો, આ તો કેટલું ખોટું છાપવામાં આવ્યું છે. તમારે ત્યાં તો આ લોકોને આપશો જ નહીં, એમ જ કહું છું. આ મારા મમ્મી હું તો આજ કહું છે છતાંય આપે છે, તો કોઈ નહીં, જવા દો ને. નહીં અપાય ભાઈ, અપાય બિલકુલ, કે બિલકુલ ના હાલે આ લોકોને. મિત્રો, ફરતી પપ્પા દવાખાને લઈને આવ્યા છે રૂહીને. આજે કેવું લાગે પીવું તને? પેટમાં લાગે બરે? હજુ સારું નહીં થયું નહીં બકા તને? લે આ દવા બધી પીવડાવી પીવું રૂહી પીવડાવી તા પીવી લે પીજા.
ના ના.
આ તો ઓરેન્જ ફ્લેવરની દવા આવે નહીં, કશું થાય નહીં.
આમાં.
ના ના, એમાં ના પીવાય બેટા, એમાં ના.
એમાં ના પીવે, એ તો નાના છોકરા પીવે હે, જે Veer જેવડા હોય ને એ પીવે. આ તો ખાઈ તને ગટગટાઈ જા. હા જો જો રૂહી પીવે છે દવા ના પીધી, જો આ બધી બહાર કરી નાખી હે. તા પીવી છે?
ના.
લે પી લે હેડ.
ના.
તો ખાઈએ નહીં તો આવું થાય, ખબર પડી? જો મિત્રો, અત્યારે આકડાના પાન લોડી પર શેકે છે અને તેલનો આરો મારી દીધો છે ઉપર આજુબાજુ, જે કદી પેટ પર મૂકવાથી નળ જે નળ ભરાયા હોય ને એ મટી જાય એમ.
જો લો, દેશી ઉપાય કરવાનો છે આપણે.
લે શેકી.
હજુ શેકા દે મમ્મી થોડા.
ના, બહુ નહીં, આ હમણાં શેકી જ ખાવાનું. લે લે આવજે તઈ.
જો લો, આ બધા અંદર હવે મમ્મી લોડી પર શેકી નાખે છે. પછી પીહુના પેટ પર મૂકવાથી અહીંયા ભાગમાં નર જે ખીલે હોય ને એ મટી જાય ને મમ્મી, નર ભરાયા હોય. જો મિત્રો, હવે આજ આ ભાગમાં ના ગરમ ગરમ એવું નહીં બેટા, ગરમ નહીં, ગરમ એટલે મમ્મી મૂક ને તું.
ગરમ નહીં. નહીં ઊભા.
જો લો મિત્રો, થોડું હવે રાખવાના છે. આ મમ્મી અહીંયા મૂકી દે, અહીંયા આજુબાજુ મૂક, અહીંયા મૂક.
કઈ એ ના.
બસ બસ, એ થોડું રહેવા દે, કશું કશું ગરમ નહીં, રહેવા દે.
બસ.
બહુ ગરમ.
મમ્મી મૂકી દે તું.
તો હા, નહીં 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 ગરમ.
પેટમાં દુખે બેટા? પેટમાં દુખે છે અત્યારે?
બીજ જેવું હોય.
હજુ નહીં દુખતું પેટમાં?
ખબર નહીં.
તારે પેટમાં દુખતું નહીં એમ કહું છું, દુખે છે? નેણા કોઠી સાયકલ નહીં ચલાવવાની હો. તું બહાર ઉચકું પછી તું જો સાયકલ ખેંચું ને એટલે કદાચ નર ભરે જાય. જો નર ભરાય હશે ને પીહું તો તને મટી જશે, અને જો નર નહીં ભરાય તો કશું નહીં થાય, તો પછી તારે દવાખાને જવું પડશે. પછી થોડી તાકાત રાખવાની પીહું, તું તો બિલકુલ તાકાત નહીં રાખતી. બોલ, થોડી તો હિંમત રાખ, બહુ ભાંગી પડે તું તો. આમ બોલવામાં બહુ ઝપાટો છે અને આવું કંઈક થાય તો પછી તું ભાગી પડું છું. કશું ગમતું જ નહીં હો પીહું ને, એટલી વાત તો નક્કી જ છે.
એટલે ત્રણ ચાર થશે.
મિત્રો, અમારે પીહુ હજુ પણ બીમાર જ છે. અત્યારે દવાખાને લઈ જઈને આવ્યા પણ હજુ કંઈ ફેર પડતો નહીં. પીહુ, ઓ પીહુ, પાસ્તા ખાઈ લે ને. ઓ પીહુ,
ઊંઘી જા દે હે.
ઊંઘી જા દે નહીં. અને આ પાસ્તા ખાઈને બોન જોડી જજો. દીદીને ખબર પૂછી દે હે, દીદીને કેવો તાવ આવી ગયો છે? તો 2 દિવસમાં કેટલી હુકાઈ ગઈ છે દીદી. અને અહીંયા તું પાસ્તા ખાવ છું,
એવું થાય. ચક્કા.
શરબત પી લે.
ઓ એટલો પીન હુઈ જાય, એટલો ગ્લાસ કરતા પીન હુઈ જાય.
હા, એટલો પીને હુઈ જા. આ બધું પી જાનો બેટા. ડોન જો આંખોમાં કેટલા ખરાબ પડી ગયા તારા. હે, હજુ મળતું નહીં. ત્રણ ત્રણ વખત દવાખાને જઈને આવ્યા, હવે રિપોર્ટ કરાવવો પડશે ચોથી વખત તો. બસ, હજુ બીજા થોડો છે.
બસ આ.
અમે મેં તો પેલું
કશું બોલતા આવડતું નહીં, શું બોલો છું હે?
મને તો નથી.
અમે તો વારી પાછી. ભાઈ, તું બીમાર છું તો શરબત પીવું છું? આ તો દીદી માટે બનાવે છે. પીવાય તારાથી?
અમે તો પીએ છીએ.
કેમ પીએ પણ?
બે બે પીએ છીએ અમે.
પણ દીદી બીમાર છે, તું હાજી છું, તારથી પીવાય શરબત?
ખબર તો અમે તો બે પીએ, હા, પીએ.
હુઈ જા લે એટલો.
પીહો, કાર્ટૂન જોવું તારે?
નહીં નહીં, ઊંઘી જા.
જીગા, ગોદરી છે કે ગોદરો?
જે તમે કહો એ ખરું.
પણ તારી હાડી ના ગોદરી મેચિંગ થઈ જાય છે, બોલ.
નહીં, મેચિંગ મેચિંગ થઈ ગયું.
નહીં, હારી ગોલ્ડન કલરની, આ ગોલ્ડન કલરની ગોદરી છે જો.
ચાર જણા તો આરામથી રહે. હે, આ એક, બે, ત્રણ અને ચાર, ચાર જણા આવી જાય આરામથી.
ચાર જણ, ત્રણ જણ. હા, શું કે
પણ થોડી જાડી ગોદરી બનાવી તો રીતિકા.
આ તો સાડી, બધી સાડીઓની ગોદરી, બધી સાડીઓ પહોંચી દીધી.
હે, એવું?
આખી 20-25 સાડીઓ હતી, એમાંથી 20-25.
કેટલી? આ 20-25 હાડીની ગોદરી છે.
ના, આ 10-12 સાડીની હશે.
હા, 10-12, પણ એમાં થોડા એને નાખ્યા હોય તો કપડાં થોડા ટુકડા.
ના, કપડા નહીં નાખવા. ના ના,
કેમ?
સાડીઓની જ પોચી એકદમ.
એક બાજુ મમ્મી ને એક બાજુ રીતિકા. આ બધીમાં મમ્મીને જ ગોદી ઓઢાડવાની મારે તો. એને બહુ શોખ છે બનાવવાનો.
મદદ કરું હું હવે એની ઋતિકાની.
જો મિત્રો, રાતના 7:30 વાગી ગયા છે. હજુ કેટલી બાકી મમ્મી?
આખી હજુ ગોદરી પૂરી કરવાની હે, બોલ. થાકી ગઈ હું તો બા.
થાકી ગઈ. શરૂઆત તું કરું મમ્મી, પૂરું તારે જ કરવાનું છે. પેલી ગોદરી બનાવી મમ્મી ત્યાં મોટી
પેલી હું આવડી ને આવડી જ બનાવી.
કાલ નથી બનાવી.
મોટી ના ઓના કરે, પેલી મોટી બનાવી.
અત્યારે બનાવી, આના બનાવી.
જો તો કેટલી મોટી ગોદરી. હે ભવન કાકા, ત્રણ જણ આવે કે ના આવે ગોદરી?
હમ.
સાચું કહો.
ના, બે નો કમ્પ્લીટ સેટિંગ છે. ત્રણમાં તો પછી એવું થાય ને.
ના, એ કઈ આવે, બે ત્રણ, ત્રણ જણ તું આરામથી ઊંઘી રહે એમ કહું છું.
એમ આમ ઓઢવા બે જણ.
અને પોથરવામાં ત્રણ જણ, ત્રણ જણ તો આરામથી ઊંઘી રહે.
હા, એમ.
પેલી પાછી આટલી સાઈઝની બનાવી હો.
પેલી એ શું રહી?
એ રે જો પેલી પડી ને ગોલ્ડન કલરની, એ આટલી જ મોટી બનાવી આ લોકોએ.
તો કાલે.
વાંધો નહીં, ત્રણ જણ એક જણ તો એ થાય. અને એક ઓઢવાનું બનાવી દે. આ મારા પપ્પા માટે બનાવે સ્પેશિયલ.
હવે અત્યારે તોડવાની જ છે પાઈ એના.
આજે જ પૂરી કરવાની હો હજુ તો. રાતના 12 વાગે ને તો મમ્મી તારે જ પૂરી કરવાની છે.
આજનું મુહૂર્ત ઓળવાનું.
હા, આજનું મુહૂર્ત છે. આજે બે બે ગોદરી બનાવવાનો ગોલ છે આ લોકોનો.
જો બેટા,
આ બીજી
એક તો બનાવી દીધી મોટી.
છે.
હા મમ્મી, હા, હાલી જો ને, વાંધો નહીં.
તાર ચાદરું ને ચાલી જજે
ઉપરથી હું નીચે હાલી જાઉં છું.
તું માં
અરે આજે આજે પૂરું ના થાય એટલે લાગે એમ આજે વસ્તુ.
તારે જ ને
તારે
થાકી જાય બા.
થાકી જ જવાય ને.
મને તો ગોધરો વધવાનો થાક જ નહીં.
ઓ બનાવી દે ચણા દુખા ના એને દુખા.
બે જણા પણ ના.